નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અસારવાથી ઉદયપુર રેલવે રૂટ ઉપર એક ઐતિહાસિક પરિવર્તન જોવા મળ્યું હતું, જેમાં અસારવા ચિત્તોડગઢની ડેમુ ટ્રેન એ આજથી મેમુ સ્વરૂપે દોડવાની છે. આ રૂટ ઉપર ઇલેક્ટ્રિફિકેશનની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થયા બાદ આ મહત્વપૂર્ણ બદલાવ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કોરોના મહામારી બાદ વર્ષ બે હજાર વીસમાં હિંમતનગર અસારવા વચ્ચે ડેમુ ટ્રેન સેવા શરૂ કરાઈ હતી અને જૂન બે હજાર બાવીસમાં આ સેવાનો વિસ્તાર ચિત્તોડગઢ સુધી કરવામાં આવ્યો હતો. આજે હિંમતનગર રેલવે સ્ટેશન ઉપર આ અંગે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અસારવા અને ચિત્તોડગઢ વચ્ચે દોડતી ડેમુ ટ્રેન હવે મેઇન લાઇન ઇલેક્ટ્રિકલ મલ્ટિપલ યુનિટમાં પરિવર્તિત કરી દેવામાં આવી છે. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા નવી મેમુ ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રાજ્યસભા સાંસદના જણાવ્યા અનુસાર આ સુવિધાને કારણે નિશ્ચિતપણે યાત્રીઓને વધુ ફાયદો થનાર છે.
આપણા સૌના આદરણીય, આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર, એમના નેતૃત્વ સમગ્ર દેશ જ્યારે વહન કરી રહ્યો છે, વિકાસના પંથે ચાલી રહ્યો છે, ત્યારે એમના નેતૃત્વમાં આપણો રેલવે વિભાગ જે અશ્વિની કુમાર વૈષ્ણવના નેતૃત્વમાં પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે, ત્યારે આજે આપણા ગુજરાત રાજ્યના હિંમતનગર મુકામે અસારવાથી ચિત્તોડગઢ રાજસ્થાનને જોડતી એક સરસ મજાની જે ટ્રેન ચાલતી હતી, જે જૂની કોંગ્રેસના શાસનમાં કોલસાથી ચાલતી હતી, તે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ થઈને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી વીડી ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ, પૂર્વ એમપી દીપસિંહજી અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ, રેલવે મંત્રી અશ્વિની કુમારજીને આપણે સૌ વંદન કરીએ, નમન કરીએ અને આવનારા દિવસોમાં આ રેલવે ખૂબ સરળતાથી વહનમાં આપણે બોમ્બે, પૂના, દેશના ખૂણે ખૂણે જઈ શકીએ એવી વિનંતી સાથે આપના માધ્યમથી સરકારને આભાર માનું છું. ધન્યવાદ.
આ કાર્યક્રમમાં રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે નોંધનીય છે કે મેમુ ટ્રેન એ અત્યંત આધુનિક સુવિધાઓથી સુસજ્જ છે અને જેને પરિણામે મુસાફરોને વધુ આરામદાયક અને ઝડપી મુસાફરીનો લાવો મળશે. આ ટ્રેનમાં બેસવાની પણ વધુ ક્ષમતા અને અન્ય સુવિધાઓને પરિણામે હવે મુસાફરોની યાત્રા પણ વધારે આરામદાયક બનશે એમ હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ જણાવ્યું હતું.
આજરોજ આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ આપણા હિંમતનગરમાં એક તો પહેલાં અદ્યતન જિલ્લા કક્ષાનું આ રેલવે સ્ટેશન ઉપયોગ માટે બની રહ્યું છે, એના માટે પણ અભિનંદન છે.
દૂરદર્શન દેખાત નહીં. હરખું કર આમ ક્રોસ કર.
અને એ પછી જે ચીલા ચાલુ જે ટ્રેનો વર્ષોથી ચાલે છે એના બદલે એનું ગેજ પરિવર્તન કરી અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક રેલવે લાઇનનું કામ જે લગભગ આપણા ઉદયપુર સુધીનું પૂરું થયું છે અને આ બાજુ ખેડબ્રહ્માનું પણ ઇલેક્ટ્રિફિકેશનનું કામ હાલ ચાલે છે. એટલે આવા નવા નવા પ્રોજેક્ટો આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબ ગુજરાતના છે, અમિત શાહ સાહેબ પણ અહીંના છે અને એના કારણે સમગ્ર આ વિસ્તાર છે એને રેલવેની કનેક્ટિવિટી અથવા નેશનલ હાઈવેની જે કનેક્ટિવિટી છે એ માનનીય આપણા રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, લોકસભાના શોભનાબેન બારૈયા અને આપણા જિલ્લાના સર્વે આગેવાનોએ રજૂઆતો કરતા આ જે રેલવેની કનેક્ટિવિટી હોય, મુંબઈથી માનો કે મુંબઈની કનેક્ટિવિટી હિંમતનગરથી હોય, આ બધી રજૂઆતો પણ કરી છે અને કરી રહ્યા છે. એટલે ભવિષ્યમાં પણ અહીંના સાબરકાંઠા જિલ્લાને એનો ઘણો બધો લાભ મળશે. આજે રેલવે વિભાગને, વડાપ્રધાનને હું અભિનંદન આપું છું કે આ ઇલેક્ટ્રિફિકેશનથી ચાલતી આ અસારવાથી ચિત્તોડગઢ, ચિત્તોડગઢ એક રાજસ્થાનનું ઐતિહાસિક સ્થળ છે, મહારાણા પ્રતાપ સાથે જોડાયેલું છે. એટલે એવા સ્થળ ઉપર જે ઘણા બધા પ્રવાસીઓ જતા હોય છે, દેશ પરદેશના બધા જાય છે, તો એ માટે આવું સરસ મજાનું સાંસદ શ્રી રમીલાબેન બારા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ, અમારા નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, ડીઆરએમ શ્રી, પક્ષના અમારા તાલુકાના શહેરના બધા આગેવાનો બધા બહુ મોટી સંખ્યામાં અને નગરજનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આવી સારી કામગીરી બદલ ભારતીય જનતા પાર્ટીની આગેવાનીની મોદી સાહેબની સરકારને અભિનંદન પાઠવું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.